Centre of Excellence for Precision Farming અને and Protected Cultivation for Vegetable Centre ખાતે ભારત દેશના indian army ના ઉચ્ચ અધિકારીઓ ઉપરાંત અલગ અલગ દેશના પણ army ના ઉચ્ચ અધિકારીઓ સેન્ટરની મુલાકાતે આવેલા છે અને સેન્ટર ખાતે જે ખેડૂતલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, જેવી કે પ્લગ નર્સરી, જુદા જુદા ગ્રીન હાઉસ અને નેટ હાઉસમાં ખેતી કરવાની, આ ઉપરાંત નવી જે ટેકનોલોજી છે, micro irrigation system, automation system, fertigation system, non woven crop cover technology, ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ અહીં હાથ ધરવામાં આવે છે એની માહિતી એ લોકોને આપી અને એ લોકોની મુલાકાત ખૂબ જ સફળ રહેવા પામી છે. Centre of Excellence for Precision Farming અને and Protected Cultivation for Vegetable Centre ખાતે ભારત દેશના indian army ના ઉચ્ચ અધિકારીઓ ઉપરાંત અલગ અલગ દેશના પણ army ના ઉચ્ચ અધિકારીઓ સેન્ટરની મુલાકાતે આવેલા છે અને સેન્ટર ખાતે જે ખેડૂતલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, જેવી કે પ્લગ નર્સરી, જુદા જુદા ગ્રીન હાઉસ અને નેટ હાઉસમાં ખેતી કરવાની, આ ઉપરાંત નવી જે ટેકનોલોજી છે, micro irrigation system, automation system, fertigation system, non woven crop cover technology, ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ અહીં હાથ ધરવામાં આવે છે એની માહિતી એ લોકોને આપી અને એ લોકોની મુલાકાત ખૂબ જ સફળ રહેવા પામી છે.